ભારતના કેટલાક રાજ્યોમાં કોરોનાના JN1 વાયરસે ફરી વેગ પકડ્યો છે, ત્યારે પૂર્વ તૈયારીના ભાગરૂપે અમરેલીની Shantaba General Hospital અને આરોગ્ય તંત્ર એલર્ટ થઈ ગયું છે, જેમાં 10 આઈસીયુ સહિત 30 બેડની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને જરૂર પડશે તો વધુ 300 બેડની સુવિધા પણ ઊભી કરાશે. ત્યારે અગાઉના અનુભવ પ્રમાણે ઓક્સિજનની પણ પૂરતી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. 2 RTPCR મશીનો દ્વારા રોજના 2000 ટેસ્ટ કરી શકવાની પૂર્વ તૈયારી કરવામાં આવી છે. શાંતાબા જનરલ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર RM જીતિયાએ જણાવ્યું હતું કે અગાઉ જે પ્રકારે કોરોનાએ ભારત સહિત સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો, ઘણા લોકોએ કોરોનાથી પોતાનો જીવ પણ ગુમાવ્યો છે, ત્યારે ફરી Corona જેવા JN1 વાયરસની દસ્તકથી રાજ્યભરમાં આરોગ્ય તંત્ર સાબદું થયું છે, જેને લઈ Amreli જિલ્લામાં પણ આરોગ્ય વિભાગ અને હોસ્પિટલો દ્વારા મિટિંગોનો દોર શરૂ કરાયો છે. પૂર્વ તૈયારીઓના ભાગરૂપે Amreli જિલ્લા આરોગ્ય વિભાગ અને Shantaba General Hospital દ્વારા મોકડ્રીલ પણ કરવામાં આવી છે. હાલ Amreli જિલ્લામાં કોઈ પોઝિટિવ કેસની જાણકારી નથી, પરંતુ સંભવિત દસ્તકને લઈ અમરેલીમાં પૂરતી વ્યવસ્થા ઊભી કરી દેવામાં આવી છે.
કોરોનાનું હમણાં નવું વેરિયન્ટ JN1 જાણમાં આવ્યું છે. ચાઇનામાં પણ ડિટેક્ટ થયું, યુરોપ અમેરિકામાં પણ થયું, India માં પણ આપણે સાઉથમાં કેટલાક કેસ ડિટેક્ટ થયા, Gujarat માં પણ મહારાષ્ટ્ર અને ગોવા સુધી પહોંચી ગયું, Gujarat માં પણ પહોંચવાની તૈયારી છે. એટલે એના અનુસંધાને આપણા Gujarat રાજ્ય સરકારના આરોગ્ય ખાતા દ્વારા આપણને સૂચનાઓ આપવામાં આવી અને તૈયારી કરીને એલર્ટ રાખવા માટે કહેવામાં આવ્યું છે. એના માટે આપણે મોક ડ્રીલ કરી અને જરૂરી બધી તૈયારીઓ કરી, સ્ટાફની મિટિંગ પણ કરી અને એ Corona માટે ક્યારે પણ કેસ આવે, ડિટેક્ટ થાય તો એના માટે આપણે જરૂરી સારવાર અને સુવિધા બધી આપણી હોસ્પિટલ ખાતે ઊભી કરવામાં આવી છે. પર્ટિક્યુલરલી આપણી જે ઓપીડી છે, મેડિસિન છે, પીડિયાટ્રિક છે, ટીબી ચેસ્ટની છે અને ઈએનટીની છે, એમાંથી કેસ જે કોરોનાને લગતા હશે એનું આપણે નજર રાખીને ડિટેક્ટ કરશું. પછી એને જરૂર પડે તો એડમિટ કરવા માટે આપણે વોર્ડ બનાવેલો છે. એમાં પુરુષો, સ્ત્રીઓ, બાળકો માટે જુદી જુદી જગ્યા રાખી છે. સિરિયસ દર્દીઓ એને દાખલ કરવા માટે આઈસીયુની વ્યવસ્થા પણ રાખી છે. એના માટે વેન્ટિલેટર, મલ્ટીપેરા મોનિટર, બીજા બધા જરૂરી સાધનો, લિક્વિડ ઓક્સિજન, એ બધી વ્યવસ્થા રાખી.